કપડવંજના નંદની પ્લાઝા કોમ્પ્લેક્સમાંથી મોડી રાત્રે શંકાસ્પદ હાલતમાં બે યુવાનોના મળી આવ્યા મૃતદેહ. ઇન્ટરનેટ કનેક્શનના કેબલ નાખવાનું કામ કરતા કપડવંજ તાલુકાના બાપુજીના મુવાડા ગામના યુવાનોનો કોમ્પ્લેક્સના બેઝમેન્ટના પગથિયામાંથી મળી આવ્યો મૃતદેહ. દીપક કુમાર જસવંતભાઈ પરમાર અને સિદ્ધરાજ ભવાનસિંહ પરમાર નામના યુવકો કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં શું કરતા હતા તે એક મોટો પ્રશ્ન. હાલ તો બંને યુવકના મૃતદેહ પોલીસે કબજે લઈ સોરણા પીએચસી ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયા. ત્યારે સોરણા પીએચસી ખાતે મૃતકોના પરિવારોની સાથે ગ્રામજનોના પણ ટોળા જોવા મળ્યા હતા. અલ્તાફ શેખ, કપડવંજ.
નામ છે તમારું?
પરમાર ઉદયસિંહ સનાભાઈ.
ઉદેશી, આ મૃતક શું થાય તમારે?
મારા ભત્રીજા થાય.
ઉદેશી, શું થયું હતું? કેમની આ બંનેની લાશ?
આ બંને ઇન્ટરનેટમાં કામ કરવા માટે આવતા હતા. બપોરે જમવા માટે ન આવ્યા એટલે પછી સોજે તપાસ કરી, પોલીસ સ્ટેશને ગયા, તો બેઠેલા હતા અને ફોન આવ્યો કે ભાઈ, નંદિની પ્લાઝાની અંદર બે મૃતદેહો પડેલા છે. ત્યાં ગયા તો જોયા તો અમારા ભત્રીજોને હતા અને એ સમયે નંદિની કોમ્પ્લેક્સની અંદર લાઇટ બંધ હતું.
માંગ શું છે તમારી?
માંગ કે ભાઈ, જે મૃતદેહ હાલતમાં મળે છે, શંકાસ્પદ હાલતમાં લાગે છે, એને યોગ્ય ન્યાય મળે એવી તપાસ થવી જોઈએ.
છે તમારું?
મારું નામ રાકેશ કુમાર નટવરસિંહ પરમાર.
રાકેશભાઈ, બે મૃતદેહ મળ્યા છે, કયા ગામના છે ને કઈ હાલતમાં મળ્યા છે?
બે જે મૃતદેહ મળ્યા છે, અમારા ગામ બાપુજી મુવાડાના બંને સમૂહ છે અને તે નંદની પ્લાઝામાં શંકાસ્પદ હાલમાં એમની લાશો મળેલી છે.
બંને યુવકનું નામ શું છે અને ત્યાં આગળ શું કરતા હતા અને શેમાં કામ કરતા હતા બંને યુવાન?
બંને યુવાનો ગુરુકૃપા ઇન્ટરનેટમાં કામ કરતા હતા. જેઓ ઇન્ટરનેટનો કોઈ બી પ્રોબ્લેમ હોય તો એ સોલ્યુશનનું કામ કરતા હતા.
નામ શું છે બંને?
એકનું નામ છે સિદ્ધાર્થ, બીજાનું નામ દીપક છે.
માંગ શું છે તમારી જે રીતે?
અમારી માંગ એ છે કે જે રીતે શંકાસ્પદ હાલતમાં લાશ મળી છે, એ શંકાસ્પદ લાશ બાબતે પોલીસ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે અને યોગ્ય તપાસ કરી યોગ્ય નિકાલ કરવામાં આવે.